ધ્વની. નારોલમાં કરંટથી દંપતીના મોતના મામલે અપડેટ અત્યારે હાલ સામે આવી રહી છે. ઘટના સ્થળે સ્થાનિક આગેવાનો અને પોલીસ વચ્ચે સામાન્ય ઘર્ષણ થયું હોય તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. સ્થાનિકોએ કોર્પોરેશન ઉપર બેદરકારીનો આરોપ લગાવ્યો છે. ઘટના સ્થળે આવેલી ફેક્ટરીના કહી શકાય કે ત્યાં પણ લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે.
લોકોએ ખાધું નહીં તો કે ના, અમે ઘેર જઈને વઘારીને ખીચડી ખાઈને 10 વાગ્યા. તો કે ના મમ્મી, કે હું સવાર જલ્દી જતી રહે છે, એ રસ્તે કોઈ દિવસ નહીં આવતો. અને થાંભલો તૂટ્યો હશે વાયર, તો એ લોકોએ સેલોટેપ મારી જતા રહ્યા. અને ખાડો હશે એટલે એ લોકો એક્ટિવા પર બેઠા નહીં, ચલાવીને લઈ ગયા. એટલે મારી બહુ કરંટ આવ્યો હશે, એ પડી ગઈ. એટલે મારાને એમ થયું કે આને લપસી ગઈ, એટલે એને પકડવા ગયો. મારા છોકરાના હાથ આમ થઈ ગયા, હું કેવી રીતે જો.
તો આ ઘટના ઘણા બધા સવાલ અહીંયા ઊભા કરે છે. પાણીમાં કરંટ લાગતા દંપતીનું મોત થયું છે, ત્યારે આખરે આ ઘટના માટે જવાબદાર કોણ? તંત્રની ઘોર બેદરકારી. શું આ ઘટનાને ધ્યાને રાખી અને પગલાં લેવામાં આવશે? વીજ વાયર ખુલ્લો રહેતા કરંટ લાગ્યા છે અને તેના જ કારણે દંપતી આજે મોતને ભેટ્યું છે, ત્યારે વીજ કંપનીના જે જવાબદાર અધિકારીઓ છે, શું તેમની સામે પગલાં લેવાશે અને લેવાશે તો ક્યારે લેવાશે? મૃતકોના પરિવારજનો અત્યારે હાલ ન્યાય માટે માંગ કરી રહ્યા છે. કદાચ બહેરા તંત્રને આજે પીડા છે પરિવારજનોની તે નહીં દેખાતી હોય, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ક્યાં સુધી આ જ રીતની બેદરકારી લોકોના પરિવારના વાલસોયાને ખાતી રહેશે? તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, નારોલમાં કરંટથી દંપતીનું મોત થયું છે, પરિવારજનો અત્યારે ભારે શોકમાં જોવા મળી રહ્યા છે, ન્યાયની માંગ કરી રહ્યા છે. કોર્પોરેશનની ઘોર બેદરકારી, શું વિગતો?
જી, જે અમદાવાદ મહાનગરપાલિકાની જે ઘોર બેદરકારી છે તે સામે આવી છે, કારણ કે જે તંત્રની જે બેદરકારી છે, જે ખાડામાં જે પાણી ભરાયું હતું અને જે સ્ટ્રીટ પોલ છે તેમાંથી જે કરંટ આવતા છે તે એક દંપતીએ છે તે જીવ ગુમાવ્યો છે. ત્યારે તમે ઘટના સ્થળના જે વિઝ્યુઅલ છે તે દ્રશ્યો બતાવવા માંગીશ. તમે જોઈ શકો છો કે જે હજુ પણ જે પાણી છે તે મોટા પ્રમાણમાં જે ભરાયેલું જોવા મળી રહ્યું છે. હવે રહી રહીને જે જાગેલા મહાનગરપાલિકાના તંત્ર એ છે તે જે ખાડામાં જે પાણી ભરાયેલું છે તે નિકાલ કરવા માટે જે ગાડી છે તે ગાડી બોલાવી છે અને પંપ દ્વારા છે તે પાણી નિકાલની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ કહી શકાય કે અત્યંત નરકાગાર જેવી જે સ્થિતિ છે, જે આ જે મટન ગલી છે, જે નિકોલની, તે જોવા મળી રહી છે અને આ જ જગ્યાએ છે તે ગઈકાલે જે દંપતી છે તે દંપતીને કરંટ લાગતા છે તે અવસાન થયું હતું. ત્યારે કહી શકાય કે આ પ્રકારના જે ખરાબ રોડ છે, ખરાબ રોડ અને એમાં પાણી ભરાવામાં કરંટ લાગતા જ્યારે મોત થયું છે ત્યારે તંત્રની જે બેદરકારી છે તે છતી થઈ છે. અહીં સ્થાનિકો લોકો છે, ફેક્ટરીના લોકો છે, રહેણાંક રહેતા લોકો છે, તેઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે અનેક રજૂઆત છતાં પણ જે તંત્ર છે તે તંત્રના પેટનું પાણી હાલ્યું નથી અને આખરે જે બે લોકો છે તેના જીવ ગયા છે. વાત કરીશું રાજેશભાઈ, શું કહેશો, આ રસ્તો છે અત્યંત બિસ્માર રસ્તો છે, પાણી ભરાઈ જાય છે, ફરિયાદ છતાં કોઈ ઉકેલ નહીં.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને છેલ્લા 2 વર્ષમાં અનેક આવેદનપત્ર આપવામાં આવ્યા છે, અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. છેલ્લે જુલાઈની 22-23 તારીખે પણ ડીવાયએમસી જોડે પણ ચર્ચા થઈ, એ જોડે બી વાત થઈ કે ભાઈ આ રોડ ખૂબ જ ખાડાવાળો થઈ ગયો છે અને તમે આને તાત્કાલિક ધોરણે બનાવો. ત્યારે એમને અહીંયા આગળ સામાન્ય પેલું કોન્ક્રીટ નાખીને સરખો કર્યો, પણ તે સમયે એમનું કેવું એવું હતું કે આ રોડ ચોમાસા પછી અમે બનાવીશું. બીજી બાજુ અમે કહ્યું તમે નિકોલમાં ચાલુ વરસાદમાં રોડ બનાવ્યો તો આ રોડ બનાવવામાં શું વાંધો છે ભાઈ? અહીંયા આગળ આ પહેલી કોઈ દુર્ઘટના નથી, અગાઉ પણ ટેમ્પાઓ પલટી થઈ, અનેક લોકોને ઈજાઓ થઈ, અહીંયા આગળ અનેક દુર્ઘટનાઓ બની છે. આટલી બધી ગંભીર બાબત હતી તેમ છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પોતાની બેદરકારીના ભાગરૂપે ગઈકાલે દુર્ઘટનાથી એમાં 2 લોકોના જીવ ગયા અને હજી પણ કોર્પોરેશનનો એક પણ અધિકારી સવારથી લઈને અત્યાર સુધી આ જગ્યા ઉપર આવ્યો નથી. અને આ 2-2.5 કિલોમીટરનો રસ્તો છે, આ ગ્રાઇન્ડ સ્પોટ છોડીને બાકી એકે રસ્તા ઉપર કોઈ કામ ચાલુ કરવાનું નથી. આટલા ને આટલા ઊંડા ખાડાઓ છે. તમે અહીંયા આગળ જોઈ શકો કે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટ્રીટ લાઇટ છે. આ ખાડો પડ્યો એના ભાગરૂપે વચ્ચેની 3 સ્ટ્રીટ લાઇટો અહીંથી નીકળી ગઈ. એ અમને પૂરેપૂરી શંકા અને અમને પૂરેપૂરો શંકા છે એ 3 સ્ટ્રીટ લાઇટમાંથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈ એક લાઇન લીકેજ થઈ છે અને એના ભાગરૂપે આ પાણીની અંદર કરંટ સ્પ્રેડ થયો અને એમાં બે લોકોના મૃત્યુ થયા છે. પણ આમાં ખૂબ દુઃખદ વાત એ છે કે કોર્પોરેશનને જાણ હતી કે આ રોડ આટલો ખરાબ રીતે બિસ્માર છે, 3-3 4-4 ફૂટના ખાડા પડેલા છે, આને બનાવવો પડશે અને છેલ્લા 2 વર્ષથી આ રોડ મંજૂર થયેલો છે, તેમ છતાં 2 વર્ષથી આ રોડ બનાવવાની એમને તસદી નથી લીધી. નારોલ નાભામાં જે નવી બિલ્ડિંગ બની રહી છે, જે બિલ્ડરો સાથે ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરોના સારા સંબંધો છે, એ રોડો તાત્કાલિક ધોરણે બની જાય છે. પણ જે રસ્તા ઉપર ગરીબ લોકો અવર જવર કરે છે, અહીંયા આગળ 10,000 માણસો રોજ અવર જવર કરી રહ્યા છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, અહીંયા નોકરિયાત જરૂરિયાતવાળા રોજ લઈને રોજ કમાઈ ખાવાવાળા લોકો અહીંયા નોકરી કરતા હોય છે અને એ લોકો આ રસ્તા ઉપરથી પસાર થતા હોય છે. ગરીબની ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગરીબ માણસની કોઈ વેલ્યુ નથી. આ આજે આ દુર્ઘટના સાબિત કરી બતાવી.
તમને લાગે છે કે જો આનો આ જો વિસ્તાર જો પશ્ચિમમાં હોત ને થયું હોત તો રોડ તાત્કાલિક બની જતા હોય છે?
તો ચોક્કસ આપણે જોયું છે ને, અહીંયા પશ્ચિમ તો છોડો, નિકોલની અંદર નથી જોયું. 7મી અજાયબી 8મી અજાયબી કહી શકાય, ચાલુ વરસાદની અંદર રોડ બનતા હતા, આપણે આ નથી જોયું. નિકોલમાં પૂર્વ વિસ્તાર પશ્ચિમ વિસ્તારમાં ક્યાંક આટલો ખાડો પડે તાત્કાલિક ધોરણે પેચવર્ક નથી થતા. આ બધું આપણે જોયું જ છે, કઈ નવું નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હંમેશા પૂર્વ અને પશ્ચિમના બે વિભાગની સાથે અરમાઈ વર્તન કર્યું છે અને જેનો ભોગ આજે અમદાવાદના નાગરિકો બની રહ્યા છે, લાંબા વોર્ડની જનતા બની રહી છે. 2 લોકોના મૃત્યુ થયા તેમ છતાં લોકોની હજી સુધી આંખો ખુલી નથી.
તમે અહીંયા રહો.
એટલે આ તો બહુ સ્પષ્ટ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાની બેદરકારીએ આ કર્યું છે અને અમારી તો સ્પષ્ટ માંગણી છે પોલીસ તંત્રને કે આમાં જે પણ જવાબદાર અધિકારી હોય એની અધિકારીને પણ સહ આરોપી બનાવવામાં આવે. અગાઉની એક દુર્ઘટનામાં અમદાવાદ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરનો આરોપી બનાવવામાં આવ્યો હતો. આમાં અધિકારીની સીધી અધિકારીની બેદરકારી છે, એટલે અધિકારીને આમાં સહ આરોપી બનાવવામાં આવે.
સ્થાનિક જોડે વાત કરીશું. સર, તમે અહીંયા ફેક્ટરી ધરાવો છો, કયા પ્રકારની તમે રજૂઆત કરી છે, કઈ સ્થિતિ હોય છે અહીંયા?
4-5 વાર લેખિતમાં આપેલું છે અને ઘણી વાર મૌખિકમાં બી કીધેલું છે કે અહીંયા મજૂરિયાત માણસો, જીવન જરૂરિયાત માણસો, દિવસના 10 થી 12 હજાર માણસોની અવર જવર છે. અહીંયા રોડ બનાવો. અહીંયા નાના મોટા ખાડા છે, નાના તો નથી જ સમજો, મોટા જ છે. નાના ખાડા પૂરીને તમે રોડ બનાવો કા ખાડા પૂરો, બેમાંથી એક નિવેદન અત્યારે ચાલુ કરો. સામે ચોમાસાની સિઝન છે, જો ક્યાં પાણી ભરાઈ જશે, કોઈના જીવ જોખમમાં જશે તો તેનું જવાબદાર કોણ? અહીંયા કોઈનું કશું ધ્યાન આપવામાં આવતું નથી. બસ 2-3 વારે એવું કીધું છે રોડ પાસ થઈ ગયો છે, પાસ થઈ ગયો છે. રોડનું મુહૂર્ત બી આવીને કરી ગયા છે, શ્રીફળે વધેરી હતું, પેંડાએ મૂક્યા હતા અને બધું બહુ મૂક્યું હતું, છતાં બી અહીંયા કોઈ હજી રોડ, જો તમે દૂર દૂર સુધી નજર નાખી લો, કોઈ રોડ બન્યા નથી.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે એમસી, હાય રે કોર્પોરેટર, હાય રે ભાજપ, હાય રે કોર્પોરેટર, હાય રે એમસી, હાય રે ભાજપ, હાય રે.
હાય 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 હાય, ગંદકી હોય હાય હાય, ગોડાઉનો માં સીલ મારવામાં આવે છે, દંડ લેવામાં આવે છે. સરકારનો કચરો, સરકારનો રોડ, આ બધું જોવા નથી મળતું. સરકારને એક જ વસ્તુ કહેવા માંગુ છું, જાગો, ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો.
તમે શું કહેશો, ટેક્સ લે છે છતાં યોગ્ય સુવિધા નહીં ને આ પ્રકારનું સ્થિતિ સર્જાય, એક પરિવારમાં બે લોકોના જીવ ગુમાવવાનો વારો આવે, શું કહેશો?
આ રોડ ઉપર બેન તમને કહું તો 10થી 12 મોટી ફેક્ટરીઓ આવેલી છે. આ લોકો કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે. આ ફેક્ટરીની અંદર ટિફિન લઈને નોકરી આવતા ગરીબ અને મધ્યમ વર્ગના માણસો રોજ લગભગ 15 થી 20 હજાર પબ્લિક અહીંયા નોકરી પોતાનું ગુજરાન ચલાવવા માટે નોકરી આવે છે. આ કરોડોનો ટેક્સ ભરવા છતાં પણ આ પબ્લિક જે લાભાવડીની ટેક્સ ભરી રહી છે એ પબ્લિકને આ રસ્તાની સુવિધા કોર્પોરેશન આપી શકતી નથી. અહીંયા તમે જોઈ શકો છો કે સ્ટ્રીટ લાઇટ વચ્ચેથી 3 થાંભલા નીકળી ગયા છે. આ થાંભલાની કોઈ પણ નીચેનો વાયર એ લીક થયો છે અને આ પાણીની અંદર શોર્ટ સર્કિટ થયું છે, એના કારણે બે લોકોના જીવ ગયા છે. ત્યારે આજે આ લોકોના જીવ ગયા પછી આ કોર્પોરેશન તંત્ર જાગ્યું છે અને અહીંયા કામગીરી પાણી ખાલી ઉલેચવાની ચાલુ કરી છે. હજુ સુધી કોર્પોરેશનનો કોઈ મોટો અધિકારી, ડીવાયએમસી કે આસિસ્ટન્ટ કમિશનર અહીંયા આ જગ્યા ઉપર ફરક્યા નથી. એટલે તમે અને હું આજે જોઈ શકીએ છીએ કે આ લોકોના જીવ ગયા છતાં પણ આ લોકોની અંદર ગંભીરતા નથી કે આ લોકોને કોઈના મોતનો મલાજો પણ નથી. એવી પરિસ્થિતિનું સર્જન આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભારતીય જનતા પાર્ટીના શાસને અમદાવાદમાં ભય, લોકોના મગજમાં આ ભય ફેલાઈ દીધો છે. અને એક બાજુ તમે જુઓ તો પીએમ આવે તો લોકો વરસાદમાં કોર્પોરેશન રોડ બનાવી શકે છે, પરંતુ આ જે 15 થી 20 હજાર અવર જવર કરી છે રોજ ટિફિનના, એ લોકો ટિફિન લઈને નોકરી આવી રહ્યા છે, મધ્ય વર્ગના ગરીબ વર્ગના પરિવારના લોકો છે, એ લોકો ટેક્સ ભરી રહ્યા છે, એ લોકો માટે સુવિધા થતી નથી. એટલે આ બે ધાર્યું તંત્ર આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ચાલી રહ્યું છે.
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે અનેક રજૂઆત છતાં પણ જે તંત્ર છે તે તંત્ર દ્વારા ન તો ખાડા પૂરવામાં આવ્યા, રોડ બનાવવામાં આવ્યો કે ન તો જે પાણી ભરાવાની જે સમસ્યા છે તેનો નિકાલ કરવામાં આવ્યો. અને આખરે ગઈકાલે જે એક દંપતી છે તે દંપતી કરંટ લાગતા છે તે અવસાન થયું છે. ત્યારે જે જવાબદાર છે તે જવાબદારો સામે જે તે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. તો સાથે સાથે પરિવારજનો દ્વારા પણ છે તે યોગ્ય વળતર મળે તેવી જે માંગ છે તે કરવામાં આવી રહી છે. જી.
એના માટે જ હવે આજે લડત.
જી, આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા.